नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः नमः पंकजनाभाय नमः पङ्कज नमः पंकजनेत्राय नमस्ते पंकजा

ત્યારે કુંતા માતા એ માગ્યું છે ખબર હતી કે હવે મારો દ્વારકાધીશ મને ક્યારે મળશે ખબર નહીં અને ત્યારે કુંતા માતા કહ્યું છે કે હે મુરલી મનોહર તમે કઈ આપવા માંગતા હોવ ને તો આ દુનિયાના ડુંગરોના ડુંગરો તૂટી પડે ને એવું દુઃખ મને આપો ભગવાન કુંતા માતાના મુખ માંથી નીકળતા વચનો સાંભળીને બે કદમ પાછા ચસી ગયા અરે આ સંસારમાં કોઈ એવો એક વ્યક્તિ બતાવો કે જેને ભગવાન પાસે દુઃખ માંગ્યું હોય દરેક વ્યક્તિ એ ભગવાન પાસે સુખ માંગ્યું છે થોડુંક સંકટ દેખાય ત્યાં તો હાજીજી કરવા માટે હે પ્રભુ રક્ષા કરો તમારા સિવાય મને કોઈ નહીં બચાવે દરેક એની પાસે સુખ માંગ્યું છે એક કોંતા એક ઇતિહાસનો એવો દાખલો છે કે જેને ભગવાનને કહ્યું કે મને દુખ આપો

જ્યારે જ્યારે અમારા જીવનમાં દુઃખ આવ્યા ને ત્યારે ત્યારે અમે તમને યાદ કર્યા અને તમને યાદ કર્યા ને અને તમે હાજર થઈ ગયા આજે હિમાલયે તપ કરીને હાડ ગાડી કોઈ તમારા દર્શન ન થાય અને અમને તો જીવનના થોડા દુખ આવ્યા અને અમે તમને યાદ કર્યા તમે હાજર થઈ જાવ અરે તમારા દર્શન થાય એનાથી મોટું સુખ કયું પ્રભુ તારા દર્શન થાય એનાથી મોટું સુખ કયું હોઈ શકે બસ તો તમારા દર્શનની અભિલાષી છો અને એટલે દુઃખ માંગો છું આજે આપણને એમ થાય કે આ કળી કાળમાં આપણને ક્યાં દર્શન થાય પણ હું એમ કહું છું હું એ આશ્વાસન આપું છું આ વ્યાસ પીઠ કે ભલે આપણને ભગવાનના દર્શન ન થાય પણ ભગવાન આપણને આપણા ઘરથી અહીંયા સુધી લાવીને બેસાડીને એની પાવન ગોદમાં બેસાડી પંપાડીને આપણને એની કથા સંભળાવે છે ને એ પણ આપણા માટે બહુ મોટી વાત છે એ પણ બહુ મોટી વાત છે પ્રભુ આશ્વાસન મળે છે દિલ થી આશ્વાસન મળે છે કારણ કે દુઃખ એ આપણા કર્મને ને આધાર છે

એને ભજો તો બેરો પાર છે એનો દરિયાળો મારો શ્યામ છે એને બજો તો બેરો પાર છે મહિમા પ્રભુનો અપરંપાર છે come on Deus. not જેટલો ગાઈએ એટલો ઓછો છે દ્રૌપદીના કુંતા માતાના જીવનના કેટલાક પ્રસંગો આપણને ઘણું બધું આશ્વાસન આપી જાય આગળ શ્રીમદ ભાગવત મહાપુરાણના પરીક્ષિત ધૂતરાષ્ટ્ર ની માતા ગાંધારી પણ એમની સાથે જ રાજમહિલમાં રહે છે પાંડવોનો કૌરવો સર્વ રીતે નાશ થયેલો છે હવે બીજો કોઈ આધાર નથી તીર્થાટન માટે નીકળેલા વિદુરજીને ખબર પડી કે મારા મોટા ભાઈ એટલે કે ધૃતરાષ્ટ્ર હવે કોઈ નથી રહ્યું અને ધર્મરાજ દ્રષ્ટિના પરાણ પડ્યા છે હજી પણ મોટાભાઈને રાજભવનના સુખોની લાલચ મટી નથી તેથી તેમના ઉદ્ધાર માટે વિદુરજીના દિલમાં દયા જાગી વિદુરજી ત્યાં આવે છે દૂતરાષ્ટ્રને કહે છે કે તમને શરમ આવવી જોઈએ કે જે પાંડવોને મારવા માટે તમારા દીકરાઓએ કેટ કેટલા પ્રયત્નો કર્યા હતા અને આજે એ જ પાંડવોના ટુકડા ખાવા માટે રાજભવનમાં પડી રહ્યા છે તમને શરમ નથી થતી કે હું કયું મોઢું લઈને એની સાથે રહું દૂતરાષ્ટ્રને માં ગાંધારી રડી રહ્યા છે ભાઈ તારી વાત સાચી છે પરંતુ અમે શું કરીએ ક્યાં જઈએ અમને કોણ સાચવે ત્યારે બીદુરજીએ કહ્યું કે હવે તમારી પાસે બહુ સમય નથી હવે જેટલું સમય છે જીવન જેટલું છે એટલું હવે કંઈક પ્રભુ સ્મરણ કરી લ્યો આમાંથી બહાર નીકળો અમને કોણ લઈ જાય ભાઈ હું લઈ જઈશ બાજુમાં રહેલા સત્ત સૂત્ર નામના ક્ષેત્રની અંદર એ તીર્થની અંદર

કાકાશ્રી ક્યાં ગયા હશે માં ગાંધારી પણ નથી એમને દુઃખ થવા લાગ્યું શું અમારી સેવામાં કઈ ત્રુટી રહી ગઈ હશે અમારાથી એમને સાચવી શકાયા નહીં હોય વિચાર કરો કે જેના પુત્રો અત્યંત દુઃખ આપ્યું હતું છતાંય આજે એ મા બાપને સાચવવામાં ક્યાંય પાંડવોના મનની અંદર લેશ માત્ર પણ કોઈ પણ પ્રકારનો ક્ષોભ નથી કોઈ વેરભાવ નથી એને ત્યાં પ્રભુ સતત સાક્ષાત ઉપસ્થિત રહે છે છે વિચાર કરતા કરતા દુખી ધર્મરાજ રાજભવનના પગથિયામાં બેસે અને અંદરથી દુખ વ્યક્ત કરી રહ્યા છે સહદેવ નકુલ પુલ બધાય આવી આવીને બેસવા લાગ્યા મોટા ભાઈ તમે દુખી કેમ છો ત્યારે ધર્મરાજ કહે છે કે મને આપણા મંદિરમાં ઠાકોરજીની મૂર્તિ પણ નિસ્તેજ લાગે છે મને એવું યધાન થાય છે કે કઈ ખોટું થવા જઈ રહ્યું છે કઈ પણ અણધારી થવા જઈ રહ્યું છે જુઓ ને રાત્રે કેટલા સિયાડ રડે છે કૂતરા રડે છે અને ભાઈ હું ગઈ કાલે નગરચર્યા કરવા માટે નીકળ્યો ને ત્યારે એક લુહારની દુકાને હું ઊભો રહ્યો લુહાર કોઈ વિચિત્ર યંત્ર મેં એમ કહ્યું કે તાળું હા ભાઈ આ નગરમાં ઘણા બધા લોકો પોતાના ઘરને તાળું મારવા લાગ્યા છે અને ત્યાંથી હું આગળ ગયો તો ઘણા બધા ઘરોની અંદર એવો અવાજ સાંભળ્યો કે કોઈ પુત્ર પોતાની માને લડી રહ્યો છે કોઈ ભાઈ ભાઈ લડી રહ્યા છે કોઈ દીકરો બાપની સાથે વેરઝેર કરી રહ્યો છે આવા બધા અપશબ્દો સાંભળીને મને એમ લાગે છે કે હવે આ સંસારની અંદર કઈ અજુગતુ થવા જઈ રહ્યું છે અને જોને ધર્મરાજ કહે છે કે જોને પ્રભુ દ્વારકાધીશની સાથે અર્જુન ગયો હજી પાછો વળ્યો નથી ન નજાને મને એમ થાય છે કે દ્વારકામાં બધા બરાબર તો હશે ને મારા દ્વારકાધીશ તો બરાબર હશે ને ત્યાં જ થોડી વાર અર્જુન આવે છે અર્જુન ની આંખો આંસુથી થી લદાયેલી છે ઉપર નિરાશાના વાદળો છવાયેલા છે આ જોઈને ધર્મરાજે પૂછ્યું કે અરે અર્જુન તારી આવી સ્થિતિ કેમ થઈ

કેવો ઉપાય તને ખબર છે ભીમને શેરી લાડુ ખવડાવીને દરિયામાં નાખી દેવામાં આવ્યો હતો નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો ત્યારે ભીમની કેવી રક્ષા થઈ હતી ખબર છે આપણે જંગલમાં ગયા ત્યારે આપણી કેવી રક્ષા થઈ અરે દ્રૌપદીના સ્વૈમ્બર માં ગયા ત્યારે આપણી રક્ષા પણ કરી હતી આ માછલીની આંખ બિંદવાનું સાહસ મારું નહોતું ભગવાને આપણા ઉપર કેટલા કેટલા ઉપકારો કર્યા અને આજે આપણે પાંચ પાંડવ હતા અને આટલા મોટા મહાભારતના યુદ્ધને જીતવું આપણા માટે શક્ય નહોતું પણ છતાંય આપણે આ યુદ્ધને જીતી શક્યા કારણ કે મારા રથનો સારથી સ્વયં ભગવાન બન્યા હતા આ પરમાત્માએ આપણા ઉપર આટલા ઉપકાર કર્યા હતા ને આ ગાંડી તો મારા હાથમાં ખાલી દેખાવનું હતું બાકી એક એક બાણની અંદર શક્તિ એ આપણા ભગવાન દ્વારકાધીશની હતી અને એટલે આપણે યુદ્ધ જીતી શક્યા હતા પણ એનું કારણ શું આ બધું સુકા યાદ કરે છે અર્જુન ભાઈ આજે હું જ્યારે દ્વારિકા થી પાછો વળતો હતો ને ત્યારે મારા દ્વારકાધીશે કહ્યું હતું કે હવે આ દ્વારિકા પણ સમાપ્ત થઈ જશે બધાની પોતપોતાના ક્ષેત્રમાં મોકલી દયા મને પણ કેટલી ગોપીઓ દ્વારિકાધીશના વિરહની અંદર દ્વારિકા પહોંચી હતી ને એને પણ મારી સાથે મોકલી હતી કે અર્જુન તું આ બધી ગોપીઓને ગોકુળમાં પહોંચતી કરી દેજે આજે કેટલી ગોપીઓને લઈને હું આવતો હતો ને

એ જે ધનુષ એ જ બાણ મારી પાસે હતું છતાં આ કાબા જેવા લોકો એ મને લૂટી લીધો તો આપણી પાસે શક્તિ કોની હતી આટલું બધું જીત્યું એની પાછળ શક્તિ દ્વારકા દેશની હતી મારા પ્રભુની હતી મારા કનૈયાની હતી આપણે એમ કહીએ કે આ કામ હું કરી દઉં આ કામ હું કરી દઉં આજે કથા હું સરસ કહી દઉં નહીં નહીં આ પુતળામાં તો કોઈ પ્રાણ નથી પરંતુ આ પુતળાની અંદર પ્રાણ પૂરી દેવાની એક આશ્વાસન એક શક્તિ પરમ પૂજ્ય ગુરુદેવે આપી હતી કે બેટા યુગ નિર્માણ તો થઈને જ રહેશે કામ કરવું હોય તો કરવા માંડજો નહીં તો હું તો પુતળામાં પ્રાણ પૂરીશ અને મારું કામ કરાવી લઈશ આ પુતળા જેવા હતા પરંતુ આ શક્તિ આપવાનું કામ એ સદગુરુએ કર્યું છે આપણી પાછળ કોઈ શક્તિનું પ્રેરક બળ કામ કરે છે ત્યારે આપણે કાર્ય કરી શકીએ છે બાકી આપણી અંદર શું છે અને એ જ પ્રેરક શક્તિ એ જ ચેતના આપણને પુશ કરતી રહે છે તેથી એની સાથે સતત સંપર્ક રાખો સતત કનેક્શન જોડેલું રાખો આ મોબાઈલ જેવા મોબાઈલની અંદરથી પણ ચાર્જિંગ જતું રહે ને ત્યારે એને પણ ચાર્જ કરો ને તો જ કામ લાગે નહી તો કામ ન લાગે આ મોબાઈલ ચાર્જ થઈ જાય તો દેશ વિદેશમાં રહેતા આપના કેટલાય સીજનોની સાથે આપણો ભેટો કરાવી દે એમ આ શરીર રૂપિ મોબાઈલ પણ ડિસ્ચાર્જ ન થાય ને એટલા માટે આ શરીર દ્વારા અંદર રહેલી ચેતનાથી મહા ચેતનાની સાથે એકાકાર થવાનો પ્રયત્ન કરજો નિયમિત એટલે જ યુગ ઋષિએ આ એકાગાર થવા માટે આપણને ઉપાસના આપી છે જે નિત્ય ઉપાસના કરે

કહેવાય છે કે આ સાંભળીને ધર્મરાજ કહેવા લાગ્યા દ્વારકાધીશ ત્યારે અર્જુને કહ્યું કે દ્વારકાધીશે મને મોકલી દીધું ને કહ્યું કે હવે હું પણ સ્વધામ જવાનો છું ભગવાન તો પોતાના ધામમાં જવાના ગયા હશે અને મને અહીંયા મોકલ્યો છે હવે આપણે નિરાધાર થયા છે હવે આપણે અનાથ થયા છે અનાથનો નાથ હવે આપણી પાસે રહ્યો નથી એમ કહી અને બધા જ પાંડવો જ્યારે દુખી દુખી થઈ રહ્યા છે ત્યારે કહેવાય છે કે ધર્મીને ત્યાં ધાડ પડે ને ત્યારે સંતન આગમન